જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે Saurashtra University BCom semester 5નો મેજર 11નો વિષય જે અકાઉન્ટન્સી છે, જેનું નામ છે કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ એટલે કે corporate accounting. આ વિષયનો કોર્સ ક્રેડિટ છે 4, ટોટલ માર્ક્સ છે 100, જેમાં 50 માર્ક આંતરિક ગુણ અને 50 માર્ક યુનિવર્સિટી પરીક્ષાના રહેશે. ટીચિંગ અવર્સ છે 60 કલાક. તો કંપનીલક્ષી હિસાબી પદ્ધતિમાં કયા યુનિટનો સમાવેશ થાય છે તે આપણે જોઈશું. તો BCom semester 5માં કંપનીલક્ષી હિસાબી પદ્ધતિમાં મુખ્ય 4 યુનિટનો સમાવેશ થાય છે, જે આ પ્રમાણે છે. યુનિટ નંબર 1 કંપનીના વાર્ષિક હિસાબો, યુનિટ નંબર 2 રિડીમેબલ પ્રેફરન્સ શેરમૂડીના નાણાં પરત કરવા, યુનિટ નંબર 3 મૂડી ઘટાડો જેને આંતરિક પુનઃરચના કહેવામાં આવે છે, અને યુનિટ નંબર 4 જેનું નામ છે બાંયધરી કમિશનના હિસાબો. તો BCom semester 5માં જૂન 2025થી જે નવો અભ્યાસક્રમ અમલમાં આવ્યો છે તેમાં કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ વિષયમાં આ 4 યુનિટનો અભ્યાસ કરવાનો છે. તો આપણે એક પછી એક ચારે ચાર યુનિટનો કયા કયા મુદ્દાનો સમાવેશ થાય છે તે જોઈશું. તો સૌપ્રથમ જોઈશું આપણે યુનિટ નંબર 1 કંપનીના વાર્ષિક હિસાબો, જેમાં આ મુજબના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. 2013ના કંપની ધારાની જોગવાઈ અનુસાર આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે, જેમાં વાર્ષિક હિસાબનો પ્રસ્તાવના અને અર્થ, કાનૂની માળખું અને 2013નો કંપની ધારો, 2013ના કંપની ધારા મુજબ નાણાકીય પત્રકોના જુદા જુદા પરિશિષ્ટો તૈયાર કરવા, કંપનીના વાર્ષિક હિસાબોને લગતા હિસાબી હવાલાઓ, જેમાં ઘસારો, કરવેરાની જોગવાઈ, નફાની ફાળવણી અને ડિવિડન્ડ વગેરે બાબતોનો સમાવેશ થાય છે. વ્યવહારુ દાખલાઓ, જેમાં ઊભા સ્વરૂપે પાકું સરવૈયું તૈયાર કરવાના દાખલાઓ પરીક્ષામાં પૂછાશે. એટલે કે કંપનીના વાર્ષિક હિસાબોમાં ઊભા સ્વરૂપે પાકું સરવૈયું તૈયાર કરવા અંગેના દાખલાઓ તૈયાર કરવાના છે. તો આ છે યુનિટ નંબર 1 કંપનીના વાર્ષિક હિસાબોમાં સમાવિષ્ટ થતા મુદ્દાઓ. હવે જોઈશું આપણે યુનિટ નંબર 2, જેનું નામ છે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડીના નાણાં પરત કરવા, જેમાં આ પ્રમાણેના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. પ્રસ્તાવના, અર્થ, નિયમના અપવાદ, પોતાના શેર પરત ખરીદી શકે નહીં તે, પ્રેફરન્સ શેર મૂડી પરત કરવા અંગે 2013ના કંપની ધારાની જોગવાઈઓ, કલમ 55, કલમ 63 અને કલમ 69 અનુસાર મૂડી પરત, અનામત અને બોનસ શેર વગેરે અંગેની બાબતો, આમ નોંધ, ખાતાઓમાં ખતવણી અને ઊભા સ્વરૂપે પાકું સરવૈયું તૈયાર કરવાની હિસાબી માવજત. એટલે કે દાખલો ગણતી વખતે આપણે આમ નોંધ, ખાતાઓમાં ખતવણી કરવાની છે અને ઊભા સ્વરૂપે પાકું સરવૈયું તૈયાર કરવા અંગેના આપણને વ્યવહારિક દાખલાઓ પૂછાઈ શકે. તો આ છે યુનિટ નંબર 2 રિડીમેબલ પ્રેફરન્સ share મૂડીના નાણાં પરત કરવાના હિસાબોના દાખલાઓ અને થિયરી અંગેના અગત્યના મુદ્દાઓ, જે bcom sem 5માં ટીવાય બીકોમમાં સેમેસ્ટર 5માં આ અભ્યાસક્રમ છે. ત્યારબાદ આપણે યુનિટ નંબર 3, જેનું નામ છે મૂડી ઘટાડો, જેને બીજા અર્થમાં આંતરિક પુનઃરચના કહી શકાય, એટલે કે કંપનીની આંતરિક પુનઃરચના. આ પ્રકરણમાં પ્રસ્તાવના, અર્થ અને મૂડી ઘટાડાની પદ્ધતિઓનો અભ્યાસ કરવાનો છે. આ ઉપરાંત આંતરિક અને બાહ્ય મૂડી ઘટાડા વચ્ચેનો તફાવત ધ્યાનમાં લેવાનો છે. હિસાબી આમનોંધ લખવી, મૂડી ઘટાડા ખાતું અને ઊભા સ્વરૂપે પાકું સરવૈયું તૈયાર કરવું, આ અંગેના વ્યવહારિક દાખલાઓ પૂછાશે. તો યુનિટ નંબર 3 છે મૂડી ઘટાડો, જેને આંતરિક પુનઃરચના કહેવામાં આવે છે. તો આનો પણ આપણને પરીક્ષામાં વ્યવહારિક દાખલો જ પૂછાવાનો છે. ત્યારબાદ આપણે યુનિટ નંબર 4 જોઈશું, જેનું નામ છે બાંયધરી કમિશનના હિસાબો. તો બાંયધરી કમિશનના હિસાબોમાં આ પ્રકારના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. પ્રસ્તાવના, અર્થ, બાંયધરીના ફાયદા, બાંયધરી કમિશન અંગેની 2013ની કંપની ધારાની જોગવાઈઓ, અરજીઓનું વર્ગીકરણ જેમાં નિશાનીવાળી અને નિશાની વગરની અરજીઓ, બાંયધરી કરાર અને તેના પ્રકારો અને પેટા બાંયધરી કરાર, કરાર મુજબ બાંયધરી દલાલોની જવાબદારી નક્કી કરવી, બાંયધરી દલાલોની જવાબદારી દર્શાવતું પત્રક તૈયાર કરવું. આ માટે હિસાબી અસરોમાં કંપનીના ચોપડામાં આમનોંધ અને ખાતાઓ તૈયાર કરવા અને વ્યવહારુ દાખલાઓ ગણવા. તો યુનિટ નંબર 4 બાંયધરી કમિશનના હિસાબોમાં આ પ્રકારના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે, જેમાં બાંયધરી દલાલોના ખાતાઓ સિવાયના દાખલાઓ પરીક્ષામાં પૂછાશે. એટલે કે કંપનીના ચોપડામાં આમનોંધ અને બાંયધરી દલાલોની જવાબદારી દર્શાવતું પત્રક તૈયાર કરવાનું રહેશે આ પ્રકરણમાં. હવે જોઈશું આપણે આંતરિક પરીક્ષા એટલે કે ઇન્ટરનલ ઇવેલ્યુએશન સ્કીમ. આંતરિક પરીક્ષામાં 50 ગુણનું ભાર કેવી રીતે વિભાજિત થયેલો છે તે. તો સૌપ્રથમ વિભાગ 1 છે, જેમાં અસાઇનમેન્ટ અથવા કેસ સ્ટડી અથવા પ્રેઝન્ટેશન અથવા તો સ્લીપ ટેસ્ટ, અનાઉન્સ અથવા તો સરપ્રાઇઝ, ક્વિઝ અને સજેસ્ટેડ ટૂલ્સ. આ મિનિમમ એની ટુ એટલે કે અસાઇનમેન્ટ્સ 2 અથવા તો કેસ સ્ટડીના 2 ટોપિક અથવા તો પ્રેઝન્ટેશનના 2 ટોપિક, એવી રીતે કુલ ગુણ છે 20 માર્ક, દરેકનો 10-10 ગુણ રહેશે. ત્યારબાદ 2 નંબરે છે મિડ ટર્મ રિટન ઇવેલ્યુએશન એટલે કે આંતરિક પરીક્ષા, જે કોલેજ કક્ષાએ કમ્પલસરી ફોર ઓલ સ્ટુડન્ટ છે, એટલે કે બધા માટે ફરજિયાત છે, જે 20 ગુણની રહેશે અને 10 ગુણની છે એ એટેન્ડન્સ અને ક્લાસરૂમ પાર્ટિસિપેશનના રહેશે. આમ આંતરિક પરીક્ષા જે કોલેજ કક્ષાએ લેવાશે તેના કુલ 50 ગુણનું વિભાજન આ પ્રમાણે છે, એટલે કે 20 વત્તા 20 વત્તા 10 એટલે કે 50.
ત્યારબાદ યુનિવર્સિટી પરીક્ષા એટલે કે યુનિવર્સિટી અસેસમેન્ટ કેવી રીતે કરવામાં આવશે? તો જેમ આપણે જોયું એમ કન્ટિન્યુઅસ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશનના 50 ગુણ રહેશે કોલેજ કક્ષાએ. ત્યારબાદ યુનિવર્સિટીમાં આપણને કુલ 5 પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રશ્ન 1ની અથવા પ્રશ્ન 1 પૂછાશે જે 10 ગુણનો રહેશે અને યુનિટ નંબર 1માંથી પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાનો છે યુનિટ નંબર 2માંથી, એની અથવામાંથી યુનિટ નંબર 2માંથી આવશે 10 ગુણનો, એટલે કે રિડીમેબલ પ્રેફરન્સના નાણાં પરત કરવા અંગેનો. ત્યારબાદ પ્રેક્ટિકલ ક્વેશ્ચન 3 પૂછાશે જે યુનિટ નંબર 3માંથી હશે, અથવા તો પ્રેક્ટિકલ ક્વેશ્ચન 3 યુનિટ નંબર 3માંથી પૂછાશે 10 ગુણનો, જે આપણને મૂડી ઘટાડો એટલે કે આંતરિક પુનઃરચના અંગેનો હશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે, એની અથવામાં પ્રશ્ન નંબર 4 પૂછાશે જે યુનિટ નંબર 4માંથી પૂછાશે, જેના પણ 10-10 ગુણના 2 પ્રશ્નો પૂછાશે, કોઈ પણ એક પ્રશ્ન લખવાનો રહેશે, જેનું નામ છે બાંયધરી કમિશનના હિસાબો. જ્યારે પ્રશ્ન નંબર 5માં પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાશે, જેમાં કોઈ પણ 4માંથી આપણે 2ના જવાબ આપવાના છે અને ઉપરના જે ચારેય પ્રકરણ છે યુનિટ એમાંથી એક એક એવી રીતે કુલ 4 પ્રશ્નો છે, 4માંથી 2 પ્રશ્નો લખવાનો છે, દરેકનો 5 ગુણ રહેશે, એવી રીતે કુલ ગુણ રહેશે 10. એટલે કે પ્રકરણ 1 વાર્ષિક હિસાબોમાંથી 5 માર્કનો, 2 રિડીમેબલ પ્રેફરન્સના નાણાં પરત કરવામાંથી 5 ગુણનો પ્રશ્ન, 3 મૂડી ઘટાડો એટલે કે આંતરિક પુનઃરચનામાંથી 5 માર્કનો દાખલો અને યુનિટ નંબર 4 બાંયધરી કમિશનના હિસાબોમાંથી 5 માર્કનો દાખલો. એમ 4 દાખલાઓ પૂછાય છે, જેમાંથી કુલ 2 દાખલા ગણવાના રહેશે, એના થશે 10 માર્ક. આમ પ્રશ્ન 1થી 5નો સરવાળો કરીશું તો યુનિવર્સિટી ઇવેલ્યુએશનની જે ગુણ છે એનો સરવાળો મળશે આપણને 50. આમ કોલેજ કક્ષાએ 50 વત્તા યુનિવર્સિટી કક્ષાએ 50, એમ કુલ 100 ગુણનું ભાર રહેશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.